બગદાણાની અંદર આત્મવિલોપન કરવામાં આવ્યા બાદ હીરાભાઈ સોલંકીએ ખુલ્લેઆમ કહ્યું, હું આનો સખ્ત વિરોધી છું, આવું ન કરવું જોઈએ. ક્યાંક ને ક્યાંક આમની અંદર રાજકારણ હવે ઉતરી ગયું છે. જે આ મિત્રો વાત કીધું, તમને બધા લોકોને ખબર છે કે આજે સવાર સવારમાં એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થાય છે, જેમની અંદર એક ભાઈ કોળીભાઈના કોળી સમાજના ભાઈ મિત્રો વાત કીધું ખુલ્લેઆમ આત્મવિલોપન કરવા જાય છે, જેમની અંદર ક્યાંક ને ક્યાંક પોલીસ તેની અટકાયત કરે છે. ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે. હવે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક હીરાભાઈ સોલંકીએ ખુલ્લેઆમ કહી દીધું છે કે ભાઈ એસઆઈટીની ટીમની રચના કરવામાં આવી છે, તો આવું શા માટે કરવું જોઈએ, આવું ન કરવું જોઈએ. ક્યાંક ને ક્યાંક જાણકારી એવી છે કે જે મિત્રો આત્મવિલોપન કરવા ગયા હતા ભાઈ, તેમનું નામ બળવંતભાઈ સોલંકી અને ક્યાંક ને ક્યાંક તે ભાઈ મિત્રો વાત કીધો કોંગ્રેસના માણસ છે અને કોંગ્રેસમાં મિત્રો વાત કીધો ભાવનગરની અંદર ભાઈ એમએલએની ચૂંટણી પણ લડી ગયા હતા. હવે ક્યાંક ને ક્યાંક આમની અંદર શું રાજકારણ ઉતરી ગયું છે. હાલ મિત્રો વાત કીધો હીરાભાઈ સોલંકીએ કોળી સમાજના લોકોને ખુલ્લેઆમ કહ્યું છે કે ભાઈ આવું ન કરવું જોઈએ. એસઆઈટીની ટીમ દ્વારા દ્વારા જે પણ ખુલાસાઓ થશે ને આવનારા ટાઈમની અંદર યોગ્ય કામ કરશે, તપાસ કરશે અને ક્યાંક ને ક્યાંક જેનો પણ હાથ છે તેને પકડી લેશે. પરંતુ ક્યાંક ને ક્યાંક કોળી સમાજના ભાઈઓને એક સંદેશ આપ્યો છે કે ભાઈ આવું ન કરવું જોઈએ. ક્યાંક ને ક્યાંક જે આ મિત્રો વાત કીધો હાલ કામ ચાલુ છે ને ક્યાંક ને ક્યાંક ટીપટ ખોટી ટીકા ટિપ્પણી પણ ન કરવી જોઈએ ને ક્યાંક ને ક્યાંક સમાજ સમાજ બાધે એવું ન કરવું જોઈએ ને ક્યાંક ને ક્યાંક એસઆઈટીની કામ સહી સારું એવું કામ કરી રહી છે ને ક્યાંક ને ક્યાંક મુખ્ય આરોપીને પકડી લે છે. હાલ મિત્રો વાત કીધો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ પોતે મિત્રો આત્મવિલોપન કરવા જાય છે, ત્યારબાદ પોલીસની અટકાયત કરે છે. ઘણા બધા લોકોએ એવું ખુલ્લેઆમ કહ્યું છે કે ભાઈ ત્યારે તમે પોલીસ અટકાયત કરી નાખે છે જલ્દી જલ્દી, તો ભાઈ મુખ્ય આરોપી પાસે કેમ નથી પહોંચતા? પરંતુ ક્યાંક ને ક્યાંક એસઆઈટીની ટીમ દ્વારા હાલ મિત્રો સારું એવું કામ ચાલુ રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક જેનો પણ હાથ હશે, જેને પણ કરાવ્યું છે, ક્યાંક ને ક્યાંક તેના પાસે મિત્રો હજી તો વગ્ય પગી જશે અને તેની પણ ધરપકડ કરવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક નવનીતભાઈના કેસની અંદર હાલ રાજકારણ ચાલુ થયું એવું કહી તો પણ ખોટું નથી, કારણ કે હીરાભાઈ સોલંકી પણ કહ્યું છે કે ભાઈ રાજકારણ નથી કરવાનું, ભાઈ તેને ખાલી ન્યાય અપાવવાનો છે અને ન્યાય આપવા માટે કોળી સમાજના લોકોએ પૂરેપૂરો પ્રયાસ કરી લીધો છે. હવે એસઆઈટીની ટીમ દ્વારા જે કાર્ય ચાલુ છે આમની અંદર ક્યાંક ને ક્યાંક તે ભાઈ એમ કીધું ન્યાય અપાવી દેશે. આ ભાજપની સરકાર છે ને બિલકુલ ન્યાય અપાવશે. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો, જેથી હું આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.